સિંગ વીમ તો બંધ છે મશીન મોટા ભાઈ, બનાવી દે પણ મશીન બંધ છે.
આમ કયો ને આમ કરે પૂછતા પૂછતા તારે એમ ચાલુ કે
માર ખાવા બસ. પલભાઈ તમે શું કામ કરો જરા કોમેન્ટ કરજો ને. તમારી ફરમાઈશનો સિદ્ધાર્થ પાર્સલનો માવો મળી જાય ભાઈ આપણે અહીંયા. તમે સવારમાં કુણાલભાઈને કહેતા હતા ને સિદ્ધાર્થ પાર્સલ વાળો, તો હું મોકલાવી દઉં છું કુણાલભાઈને હાટાનો. ઓકે હીરા, હું ભાઈ હીરા જ કહું. હા, એ સિદ્ધાર્થ પાર્સલ વાળી સવારમાં મને તમારે કુણાલભાઈ વાત ચાલતી છે ને એટલે મગજમાં આવી ગયું. અહીંયા સુરતમાં દુનિયાના મળે સિદ્ધાર્થ પાર્સલ. આપણે જન્મ જ અહીંયા થયો છે સિદ્ધાર્થનો. ને આ કુણાલભાઈ નવું આવ્યું છે, જો તમને દેખાતું ને બાગબાન કરીને બહુ મસ્તનો ચૂનો આવે, સિદ્ધાર્થ કરતા પણ બહુ સારો આવે છે. આ સિદ્ધાર્થનો ચૂનો તમે ત્રણ થી ચાર દિવસ રાખો ને એટલે ભાઈ ખરાબ થઈ જાય. આ અઠવાડિયું રાખો ને તો પણ સારો રહે. બાગબાન આ જે તમાકુનો પાઉચ આવે ને બાગબાન, એ લોકોએ લોન્ચ કરેલો છે.
નીચે
તો મિત્રો લાઈક કરજો. લાઈક છોટી નથી ગઈ ને મારી? લાઈક આવતી બંધ થઈ ગઈ છે. હા, મારતા આવો. ઓકે ભાઈ, મારી આવો, મારી આવો, કાંઈ વાંધો નહીં. આશા દીદી આવી જાય લગભગ. તો જે પણ મિત્રો ઉપર કેમેરામાં છે લાઈક કરી દેજો, ડબલ વાર ડિસ્પ્લેમાં લખશો એટલે લાઈક થઈ જાય. સારું લાગે તો કોમેન્ટ કરો, નકર કાંઈ નહીં, જોયા કરો. હા ભાઈ, આવી ગયા. ઓકે, તમે ગયા કઈ આવ્યા કઈ ખબર ન પડે. હવે મને લાગે છે ફૂલ ટાઈમ થઈ ગયો છે. હવે દસ પંદર મિનિટમાં આવવા જોઈએ આપણે દુબઈ વાળા મહેમાન. ફોનમાં સેટિંગ એટલું કરેલું છે. હા ભાઈ.
મમ્મી, આ મમ્મી, સંજુ દેવાંશી, સંજુ, દેવાંશી, ખુશી, શ્રદ્ધા.